સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં લાંબા વિરામ બાદ આજે ધોધમાર વરસાદ શરૂ થયો છે. જ્યાં શહેરના મોટાભાગના વિસ્તારોમાં વરસેલા વરસાદથી ભારે ગરમીમાંથી લોકોને રાહત મળી છે, ત્યારે ખેડૂતો માટે પણ આ વરસાદ લાભદાયી સાબિત થશે. જોકે નવરાત્રી પહેલા વરસાદ શરૂ થતાં ગરબા આયોજકો છે તેઓની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગે આગામી 2 દિવસ સુધી વરસાદ ચાલુ રહેવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. ત્યારે હાલ નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે નવરાત્રી આવતા જ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આવનારા 2 દિવસમાં વરસાદ વરસી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને આ વરસાદની આગાહીના પગલે વરસાદ થઈ રહ્યો છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરામાં ખાસ જે વરસાદ પડતો હોય છે અને જ્યાં આ વરસાદથી જે ખેલૈયાઓ છે તેઓમાં એક જે કહી શકાય ખેલૈયાઓ છે તેની ચિંતામાં વધારો થયો છે, કારણ કે સંસ્કારી નગરીમાં નવરાત્રિનું એક વિશેષ રીતે આયોજન થતું હોય છે. ખેલૈયાઓમાં પણ એક અલગ ઉમંગ જોવા મળતો હોય છે. ત્યારે હાલ તો વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતા જ ગરબા આયોજકો છે તેઓની ચિંતામાં વધારો થયો છે. ત્યારે ઠેર ઠેર જે વરસાદ પડતા તમામ જગ્યાએ પાર્ટી પ્લોટ સહિત તમામ ગરબાના જે આયોજકો છે આ તમામ આયોજકોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે હવામાન વિભાગે પણ આગાહી કરી છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારા 2 દિવસમાં વરસાદ પડી શકે છે. ત્યારે આવનારા 2 દિવસમાં નવરાત્રિનો પણ પ્રારંભ થવાનો છે. ત્યારે આ આગાહીને પગલે અને હાલમાં જે વરસાદ પડી રહ્યો છે તેને લઈને ગરબા આયોજકોમાં ચિંતા જોવા મળી.